જૂનાગઢમાં ભારે પવનને કારણે કેરીને નુકસાન થયું.
મારું નામ અલ્ફેજ નારેજા છે. અમે કેરીના બગીચાની ઇજારા રાખી અને કેરીનો વેપાર કરીએ છીએ દર વર્ષે. દર વર્ષ કરતાં આ વખતે પાક 40% હતો. એમાંય હાવ કેરી ઓછી ઓછી હતી આ વખતે. તો કાલે રાતના જે વાવાઝોડું આવ્યું ને એના લીધે કેરી હાવ ખરી ગઈ છે. એનાથી અમને બહુ મોટો નુકસાન થયું છે. એટલે આ વખતે કેરીનો પાક હાવ ઓછો હતો ને એમાંથી વાવાઝોડું આવ્યું એટલે કેરી હાવ ઓછી થઈ છે અને અમને બહુ મોટું નુકસાન થયું. એમાં સરકારને અપેક્ષા છે કે અમને જે સહાય થાય એ સહાય કરી દે.
હાલો ભાઈ, મારું નામ નાગજીભાઈ ધોરાજીયા, હું ખેડૂત છું. અને આ 13 તારીખે 11 વાગ્યા, રાતના 11થી 3 વાગ્યા સુધી જે ભારે પવન 60થી 70 કિલોમીટરનું ફૂંકાતા આપણે કેરીના બગીચાને પારવા નુકસાન થયેલ છે. પછી કે આપણે કહેવાય પપૈયાના બગીચાને, ફૂલઝાડના બગીચાને, ટોટલી લીંબુના ફાલ ફૂલ બધું ખરી ગયું છે. અને ટોટલી બગીચામાં જે ફૂલઝાડ છે, પછી આંબાના છે, ચીકુ છે, ગમે તે ફાલ બધા ખરી ગયા છે. 90% નુકસાની છે. એટલે આ વખતે સરકાર જેને 90થી 60થી 70% સબસિડી આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અને સામાન્ય માણસને કેરી મળે એવું આ વખતે દેખાતું એવું અમને લાગતું નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.